કિર્ગિસ્તાનમાં એમબીબીએસમાં અભ્યાસ કરવા ગયેલા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના અનેક વિદ્યાર્થીઓ કિર્ગિસ્તાનમાં ફસાયા છે. ત્યારે સુરતના નાના વરાછા ખાતે રહેતી રિયા લાઠિયા નામની એક વિદ્યાર્થીની પણ કિર્ગિસ્તાનમાં ફસાઈ છે. જેથી વીટીવી ન્યૂઝની ટીમ રિયા લાઠિયાના ઘરે પહોંચી હતી, જ્યાં રિયાના માતાએ કહ્યું કે રિયા છેલ્લા દોઢ વર્ષથી કિર્ગિસ્તાનમાં એમબીબીએસનો અભ્યાસ કરે છે. અત્યારે રિયાને વેકેશન પડ્યું છે, પરંતુ તે ભારત આવી શકે તેમ નથી. વધુમાં તેમણે કહ્યું કે રિયા પાસે અત્યારે જમવાનું પણ ખૂટી રહ્યું છે, જેથી ભારત સરકાર તાત્કાલિક તેમને અહીં લાવવાની વ્યવસ્થા કરે તે અમારી માંગ છે.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.